દોસ્તો, હું છું એલડી મકવાણા. BOTAD DASTAK NEWSમાં આપનું હાર્દિક સ્વાગત છે. દોસ્તો, આપ જોઈ રહ્યા છો તે છે હિન્દુ યુવા વાહિનીના પ્રમુખ વિકાસ આહિર, બીજા અનુ લાકડાવાળા અને ચેતન કિશન શાહુ. આ લોકો એમડી ડ્રગ્સમાં પકડાણા છે અને ભાજપ લઘુમતી મોરચાના પુત્ર રેહાન જમીલ અંસારીની પણ ધરપકડ કરવામાં આવી છે. આ ચારોની ધરપકડ ડ્રગ્સમાં કરવામાં આવી છે. તો આ છે ભાજપના નેતા. સુરત એસઓજી પોલીસનું મોટું ઓપરેશન, 35 લાખથી વધુ કિંમતનું એમડી ડ્રગ્સ પોલીસે ઝડપી પાડ્યું છે અને ઉધના દરવાજાની અંદર હોટલ the grand વિલામાંથી 35 લાખના એમડી ડ્રગ્સ સાથે ડ્રગ્સ માફિયા હિન્દુ યુવા વાહિનીના પ્રમુખ વિકાસ આહિર, અનુ લાકડાવાળા અને ચેતન વિકાસ શાહુ, ભાજપ લઘુમતી મોરચાના પુત્ર રેહાન જમીલ અંસારીની ધરપકડ કરવામાં આવી છે. આ આપ જોઈ શકો છો. હવે વાત એ છે કે દારૂના ધંધા પણ ભાજપના, ડ્રગ્સના ધંધા પણ ભાજપના, જુગારના ધંધા પણ ભાજપના, કોર્પોરેશનમાં, જિલ્લા પંચાયતમાં, નગરપાલિકામાં, પીડબ્લ્યુડીમાં, જિલ્લા પંચાયતમાં કામ રાખવાના હોય, કોન્ટ્રાક્ટ કામ રાખવાના હોય એ પણ ભાજપના. તો હવે બીજા લોકોને કરવાનું શું? આ તમામ કામ આ લોકોને જ કરવાના છે. ભ્રષ્ટાચાર કરવાનો હોય, કચ્છ ભુજમાં કરવાનો હોય કે ગમે ત્યાં કરવાનો હોય, કચ્છ ભુજમાં કરોડોના તળાવ ખોદી નાખ્યા અને કાગળ ઉપર અને પૈસા લઈ લીધા. અને આ આપ જોઈ શકો છો, આ તમે જોઈ શકો છો, આ યોગીજી સાથે હતા, પણ યોગીજીનો ફોટો નીચે આવી ગયો છે. આ જુઓ, આ આપણા માનનીય મંત્રી શ્રી ગૃહ હર્ષ સંઘવી સાહેબની સાથે એમના ભાઈબંધ હોય એમ વિકાસ આહિર ઊભા છે. આવી રીતે ગૃહમંત્રીની સાથે દોસ્તી હોય પછી ડ્રગ્સ તો શું, દુનિયામાંથી જે લાવવું હોય લાવી શકે, કારણ કે ગૃહમંત્રીની સાથે સંબંધ હોય એટલે પોલીસે એનો હાથ અડાડતા 7 વખત વિચાર કરે. હવે આ જુઓ તમે, આ ગુજરાતના ભાજપના પ્રદેશ પ્રમુખ CR Patil સાહેબ અને કેન્દ્રીય મંત્રી શ્રી પાટીલ સાહેબની સાથે આ ડ્રગ્સ માફિયા ફોટા પડાવેલા હોય, તમે જુઓ તો ખરા કેટલા હોંશે હોંશે ફોટા પડાવેલા છે, તમે કલ્પના પણ ના કરી શકો. અને હવે લોકો ક્યાં સુધી તમે આ બધું ક્યાં સુધી ચલાવશો? આ જુઓ, હર્ષ સંઘવી સાહેબનો બીજી વખત ફોટો આવ્યો. આપ જોઈ શકો છો કે આ ડ્રગ્સ માફિયાઓની સાથે ગૃહમંત્રી ફોટા પડાવે, પછી એમાં ઘટે જ નહીં ને કાંઈ. પછી ઇંગ્લિશ દારૂ આવે, ડ્રગ્સ આવે, જુગાર ને બધું તમામ એનું ચાલે. અને જસદણમાં રેપકાંડ થાય. બેટી બચાવો બેટી પઢાઓ, જસદણમાં જોવા જાઓ, બેટી બચાવો બેટી પઢાઓ, જસદણમાં જુઓ કોનાથી બચાવવાની. આ જોઈ શકો છો, આ વિકાસ આહિર બે હાથ જોડીને ઊભા છે, જે ખરેખર ડ્રગ્સમાં પકડાણા છે. આ તો પકડાણા, બાકી તો કેટલું બધું વેચી નાખ્યું છે, એ તો નફાનું જ તે, આ તો પકડાણા છે. જયેશ ભાવસાર જે પકડાણા ઇંગ્લિશ દારૂમાં, એને પણ ખૂબ જ વેચી નાખ્યો છે દારૂ. BOTAD Dastak news, LD Makwana, Botad.